હાય, હેલો, કેમ છો?
હેલો. મજામાં ટીચર.
ચલો, આજે આપણે ધોરણ એક ગણિત અધ્યયન સંપુટ છે, એમાં પહેલો પાઠ છે વાંદરા ટોળી, બરાબર? તો એમાં શું કરવાનું છે? શું દેખાય એ કહેવાનું છે.
છે.
રિદ્ધિબેન, તમને ચોપડી જોવા આપી છે ને? બધા જોઈ લાયા કે નહીં જોઈ લાયા? શું શું છે? ચલો દેખ, બોલો બેટા નજીક.
આ આ ચિત્રમાં એક ખિસકોલી દેખાય છે.
સરસ. ચલો હવે ખિસકોલી. રિદ્ધિબેન અહીં જોજો, બધા જો અહીં ધ્યાન આ બાજુ. હો ને, આ ખિસકોલી છે, બરાબર? જો આ ખિસકોલી છે, તો આ એક, બે ને ત્રણ, આ ત્રણ વાંદરાઓ છે, બરાબર? ખિસકોલીની નજીક કયો વાંદરો છે બેટા, બતાવો. સરસ. ખિસકોલીની દૂર. શાબાશ, વેરી ગુડ. તાલી પાડો ભાઈ રિદ્ધિ માટે. ચલો હિમેશ બોલશે. હિમેશ, તને શું દેખાય?
આ ચિત્ર
શું દેખાય બેટા?
ગાય.
ગાય, સરસ. ચલો ગાયની ઉપર કોણ બેઠું છે બેટા?
બગલું.
બગલું, સરસ. ચલો પછી જયેશ બોલશે.
આ ચિત્રમાં એક ઝાડ દેખાય છે.
હા, ચલો ઝાડની ઉપર કોણ બેઠું બેટા?
વાંદરો.
વાંદરો. ચલો પછી નીચે બેઠેલો વાંદરો કયો છે? આંગળી મૂકવો જોઈએ. શાબાશ, વેરી ગુડ, સરસ. ચલો હવે પાર્થ બોલશે. ચલો પાર્થ, તમે આમાં હવે હવે શું રહ્યું બાકી? બોલો. ચલો.
પક્ષી.
પક્ષી, સરસ. ચલો પક્ષીઓ ક્યાં ઉડે?
આકાશમાં.
આકાશમાં. ચલો ઉપર કહેવાય કે નીચે?
ઉપર.
સરસ. આ બધાની ઉપર.
ઉપર.
ચલો ચલો આ આ આખું ચિત્ર છે ને, એમાં નીચે શું છે? નીચે બધા કરતા નીચે
તલાવ.
તળાવ. સરસ, વાહ ભાઈ વાહ. ઉપર કોણ છે? પક્ષીઓ, અને નીચે તળાવ.
તળાવ.
સરસ. ચલો હવે ઐશ્વર્યા, આદિત્યભાઈ બોલશે. આદિત્યભાઈ, તમને શું દેખાય બેટા?
સુરત.
સુરત દાદા, સરસ. ચલો આદિત્યભાઈ, શું દેખાય છે બેટા?
સુરત.
સૂર્ય. ચલો સૂરજ ક્યાં છે, ઉપર કે નીચે?
ઉપર.
ઉપર, સરસ. ચલો એ શું બોલો બેટા? આમ રાખો ચોપડી.
આ ચિત્રમાં તળાવમાં બે માછલીઓ છે.
સરસ. તળાવમાં બે માછલીઓ દેખાય છે. ચલો હવે આ આ છે ને, આ છોડ છે, બરાબર? તો આ છોડની નજીક કઈ માછલી છે બેટા? શાબાશ. અને દૂર? સરસ, વેરી ગુડ. ચલો કૃષ્ણાબેન બોલો.
આ ચિત્રમાં આ તળાવમાં એક કાચબો દેખાય છે.
સરસ, કાચબો દેખાય છે. ચલો હવે આ માછલીની પાછળ કોણ છે?
કાચબો.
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 ચલો પછી આ કાચબો છે એ તળાવની અંદર છે કે બહાર?
અંદર. અંદર.
અંદર, સરસ. ચલો હવે આ આ કાચબો છે, બરાબર? એની આગળ કઈ માછલી છે?
અહીંયા અહીંયા અહીંયા.
આ આની આગળ
અહીંયા.
નજીક નજીક કઈ છે? આ કાચબો છે, નજીક કઈ માછલી છે?
અહીંયા.
સરસ. ચલો જાનવી, આ નજીક આવી જાઓ બેટા, બોલો શું દેખાય બીજું? બોલો.
આ તળાવમાં એક કાચબો દેખાય છે.
હમ આ તળાવમાં એક કાચબો દેખાય છે. ચલો હવે આ કાચબો છે, બરાબર? તો કાચબાની નજીક કઈ માછલી છે? આ માછલી છે કે આ માછલી છે? સરસ. અને દૂર કઈ માછલી છે? સરસ, વેરી ગુડ. ચલો હવે વિરાજ બોલશે. વિરાજ, હવે તમને શું દેખાય બેટા? શું બાકી રહ્યું હવે?
આ ચિત્રમાં એક નદી દેખાય છે.
હમ ચલો વિરાજ, આ તળાવ છે, બરાબર? આ તળાવની અંદર કયા કોણ કોણ છે બતાવજો મને.
કાચબો, માછલીઓ,
માછલીઓ, સરસ. અને તળાવની બહાર કોણ ઊભું છે?
વાંદરો.
વાંદરો, સરસ. ચલો પછી હિમાંશી બોલશે. હિમાંશી, આ બગલું ક્યાં બેઠું છે? ગાયની ઉપર કે નીચે?
ઉપર.
ઉપર, સરસ. ચલો ઝાડની નીચે કયો વાંદરો છે? હમ સરસ. ચલો હવે આપણે જોવાનું. હા, ચલો હવે આપણે પંખો, આ ઉપર પંખો છે ને, એ પંખો ક્યાં છે?
ઉપર.
ઉપર, સરસ. અને ખુરશી નીચે.
નીચે.
ચલો લસરપટ્ટી ક્યાં છે?
બાર.
બાર, વર્ગની બહાર, સરસ. ચલો પછી સિલેટ
અંદર. અંદર.
અંદર, વેરી ગુડ. ચલો પછી તમારે તમારી ચોપડીઓ અંદર, સરસ છે ને ગોડા ઉપર ચોપડીઓ.
અંદર.
ચલો પછી આપણે મધ્યાહન ભોજન તમે જમવા જાઓ છો એ ક્યાં છે?
બાર.
કઈ છે?
બાર.
બહાર, વર્ગની બહાર. ચલો પછી બગીચો
બાર.
બહાર, સરસ, વેરી ગુડ. ચલો પછી આપણા ટીએલએમ, આ બધા ટીએલએમ છે, બધા ક્યાં છે?
અંદર.
અંદર. કોની અંદર છે પણ?
રૂમની અંદર.
હા, રૂમની અંદર છે ને, ડબલા ભરેલા જો આ બાજુ છે.